અંકલેશ્વરના પાનોલી પોલીસ સ્ટેશનના સ્ટાફે બાઇક ચોરી કરતા એક દંપતી સહિત ત્રણેય શખ્સોને સુરતના સાયણ ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આરોપી અમન મુલતાની અને તેની પત્ની આરતી મુલતાની લગ્ન પ્રસંગે નાચવા જવાના બહાને વિવિધ પ્રસંગોમાં પહોંચતા અને ત્યાં આવેલ મહેમાનોની બાઇક પર નજર રાખતા. પ્રસંગ દરમિયાન અવરજવર વધી જાય ત્યારે સમયનો લાભ લઈને બંને બાઇક ચોરી કરતા હતા. દંપતી સાથે તેની સાગરીત ગૌતમ પઠારે પણ ચોરીની આ કામગીરીમાં સંકળાયેલો હતો. ત્રણેય આરોપીઓએ મળીને સુરત જિલ્લાના કોસંબા અને પલસાણા વિસ્તાર ઉપરાંત અંકલેશ્વર વિસ્તારમાં બાઇક ચોરીના કુલ 4 ગુનાઓને અંજામ આપ્યા હતા. પોલીસ તપાસ દરમિયાન આ તમામ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. આરોપી ગૌતમ પઠારે વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશનના પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. સુરતના ઓલપાડના ભારુડી ગામે રહી ત્રણેય બાઇક ચોરી કરવા માટે નીકળતા હતા. પોલીસે આરોપી પાસેથી 4 બાઇક મળી કુલ રૂપિયા 2.55 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં પાનોલી પોલીસે વધુ પૂછપરછ શરૂ કરી છે કે આરોપીઓ અન્ય કોઈ ચોરીના બનાવોમાં પણ સંકળાયેલા છે કે કેમ.
છે. લગભગ આ ટોટલ મુદ્દામાલ છે એ 4થી 5 લાખ ઉપર નો મળી આવેલ છે. આ ગુનામાં અગાઉ પણ જે પોલીસ સ્ટેશનોમાં ગુના બન્યા હતા તેને પણ ડિટેક્ટ કરવામાં પાનોલી પોલીસને સફળતા મળી છે, જેમાં અંકલેશ્વર રૂરલનો પોલીસ સ્ટેશનનો 2025નો ગુનો, કોસંબા પોલીસ સ્ટેશનનો 2025નો ગુનો તથા પલસાણા પોલીસ સ્ટેશનના 2025ના ગુનાને ડિટેક્ટ કરવામાં પોલીસને સફળતા મળી છે. આ જે છે ગેંગ એ લગ્નમાં જે બેન્ડ આવ્યો હોય ત્યાં બેન્ડમાં જઈ અને ત્યાં નાચવા માટે જાય અને ત્યાંથી આ પ્રકારની બેંક ગાડીઓ જે છે તેની ચોરી કરવાની એમો સાથે કામગીરી કરતા હતા. તે પૈકી જે ગૌતમ ઉર્ફે કામલી જે છે તે મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદના ગંગાપુર પોલીસ સ્ટેશનમાં અગાઉ પ્રોહિબિશનના 2-3 ગુનાઓમાં પણ તેની વિરુદ્ધ દાખલ થયેલા છે, એટલે એક પ્રકારે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો એક અગત્યનો ગુનો ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે.